મગફળીનો પાક એ ગુજરાતનું સેન્ટરનું ખેતી પાક છે. દેશભરની પચાસ ટકા મગફળી ગુજરાતમાં ઉત્પાદન થાય છે અને પ્રતિવર્ષ તેનું વાવેતર ગુજરાતમાં વધતું જાય છે, કારણ કે ગુજરાતમાં ખેતીની જમીન અને આબોહવા મગફળીના પાકને ખૂબ જ અનુકૂળ હોવાથી મગફળીનો પાક ખેડૂતો માટે ખૂબ જ રોકડીયો અને મહત્ત્વનો પાક બની ગયો છે અને ખેડૂતો માટે એટીએમ કહી શકાય એવો આ મગફળીનો રોકડીયો પાક છે. મગફળીનો મુખ્યત્વે ઉપયોગ આહારમાં, ખાદ્ય તેલમાં તેમજ પશુઓના આહાર માટે પણ થાય છે. મગફળી ખૂબ પૌષ્ટિક છે તેમજ એનું તેલ ખાવા માટે ખૂબ જ ઉપયોગી છે અને લોકો બહોળા પ્રમાણમાં સિંગતેલનો ઉપયોગ કરે છે. સમગ્ર વિશ્વમાં ગુજરાતની મગફળીના દાણા શિંગદાણા તરીકે ઉપયોગમાં લેવાય છે અને એની પૂરતા પ્રમાણમાં નિકાસ પણ થાય છે. આમ મગફળી એ ખેતીમાં ખૂબ જ મુખ્ય અને અગત્યનું સ્થાન ધરાવે છે અને ગુજરાતની ખેતીનું કેન્દ્રબિંદુ કહી શકાય એવો પાક આ મગફળીનો પાક છે. ગુજરાતમાં ગયા વર્ષે લગભગ સાડા બાર લાખથી પણ વધુ મેટ્રિક ટન મગફળી રાજ્ય સરકારે ટેકાના ભાવે ખરીદી હતી.